સુરતના સરથાણામાં 8 વર્ષની બાળકી સાથે અડપલા થયા. દુકાનદાર સામે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. તો ફરિયાદ નોંધાતા દુકાનદાર છેલ્લા 15 દિવસથી ગુમ છે. પાસોદરામાં આવેલી સોસાયટીમાં બાળકી સાથે દુકાનદારે અડપલા કર્યા. તો બાળકી અચાનક ગાયબ થતા માતાએ શોધખોળ કરી હતી અને દુકાનદારે બાળકીને ફોસલાવી દુકાને લઈ જઈ અડપલા કર્યા. તો મધુ ગોગદાની નામના શખ્સ સામે સરથાણામાં ફરિયાદ નોંધાઈ છે. તો 30 એપ્રિલે બનેલી ઘટનામાં પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતના સરથાણામાં 8 વર્ષની બાળકી સાથે અડપલાની ઘટના, ફરિયાદ પણ નોંધાઈ છે, શું કાર્યવાહી?
બિલકુલ અંકુર, સાચી વાત છે. સુરતમાં આ એક વધુ એક એવી ફરિયાદ નોંધાઈ છે જે ખૂબ જ શર્મસાર કરતી ઘટના છે. સરથાણામાં 8 વર્ષની બાળકી સાથે એક આધેડ જેવો મોટી ઉંમરના વ્યક્તિએ અડપલા કર્યા હતા, શારીરિક અડપલા કર્યા હતા. સુરતના પાસોદરા વિસ્તારની આ ઘટના છે. પાસોદરા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં જ્યાં બાળકી રહેતી હતી અને ત્યાં જે દુકાનદાર છે તે દુકાનદાર આ આધેડ વયનો દુકાનદાર બાળકીને પોતાની સાથે લઈ ગયો હતો. જોકે આ 15 દિવસ પહેલાની આ ઘટના છે. બાળકી જયારે ગુમ થઈ હતી અચાનક અને તેને લઈને તેના જે બાળકીના માતા છે, પરિવાર છે, તે શોધખોળ કરી રહ્યા હતા અને આ શોધખોળ દરમિયાન આ બાળકી દુકાનમાંથી એ રીતે હાલતમાં મળી આવી હતી અને સાથે સાથે દુકાનદાર પણ બાળકી સાથે અભદ્ર વર્તન કરવાનો હોય કે અશ્લીલ હરકત કરવાનો હોય તે સ્થિતિમાં મળી આવ્યો હતો. જેને લઈ બાળકીની માતાએ તેને પૂછપરછ કરી હતી તો બાળકીએ બધાને જણાવ્યું હતું કે તે મને શારીરિક અડપલા કરી રહ્યો હતો. જે બાદ તાત્કાલિક બાળકીના પરિવારે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદ નોંધાવ્યા બાદ બાળકીની હકીકત જાણ્યા બાદ સરથાણા પોલીસે આખરે આ બાબતે ગુનો નોંધ્યો છે અને આ સરથાણા પોલીસ મથકમાં ગુનો નોંધતાની સાથે જ દુકાનદારને તેની અંગેની જાણ થઈ ગઈ હતી અને આખરે તે દુકાન બંધ કરીને તેના ઘર પાસેથી ઘર બંધ કરીને અત્યારે ફરાર થઈ ચુક્યો છે. પોલીસે હાલ તો આ નરાધમને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.